ઓમ શ્રી ગણેશાય નમઃ જય શ્રી કૃષ્ણ મિત્રો ઓખાહરણ ખંડ એક વાર્તા સ્વરૂપે મિત્રો કાવ્ય સ્વરૂપ પદ સ્વરૂપમાં મેં આગળના વિડીયોમાં ઓખાહરણ મૂક્યું છે પણ આપણે હવે વાર્તા સ્વરૂપે સરળ ભાષામાં ઓખાહરણ સાંભળીશું ચૈત્ર મહિનામાં ઓખાહરણ સાંભળવામાં આવતું હોય છે ગુજરાતી વાર્તા રૂપે આપણે સાંભળીએ જેથી દરેક દર્શક મિત્રોને આ ઓખાહરણ સાંભળવું ખૂબ જ ગમશે આપણી સરળ ભાષામાં આપણે સાંભળીશું ચૈત્ર માસમાં ઓખાહરણ સાંભળવાનો મહિમા છે જે સાંભળવાથી આખું વર્ષ તર્યો કેરો કે એકાતરિયો કે પરિવારના સભ્યો પર નજર પણ નથી કરતો એવું ભગવાન શ્રી કૃષ્ણનું વરદાન છે આથી દરેક મનુષ્યએ ચૈત્ર માસમાં ઓખાહરણ જરૂર સાંભળવું જોઈએ ઓખાહરણ સાંભળતી વખતે ત્રણ પાંચ કે સાત શેરવાળો કે દોરો હાથમાં રાખો ઓખાહરણ પૂર્ણ થઈને આ દોરો ઘરમાં જો નાનું બાળક હોય તો તેને અથવા પરિવારના દરેક સભ્યોને પણ બાંધી શકાય છે આમ કરવાથી ઘરના બાળકોને કે પરિવારના સભ્યોને તાવ નથી આવતો કારણ કે ઓખાહરણમાં કહ્યું છે કે ભગવાને તાવને દોરડેથી બાંધ્યો હતો ત્યારે તાવે ભગવાનને આજીજી કરી અને પોતાના રહેવાનું સ્થાન માંગ્યું અને તાવે કહ્યું કે જે હરિવાણી બોલશે હે મહારાજ તેને ત્યાં અમે નહીં જઈએ ત્યારે ભગવાન વાણી બોલ્યા કે ચૈત્ર માસમાં સાંભળે જે કોઈ ઓખાહરણ તેના સપનોમાં જશો તો છેદી નાખી શીશ ત્યારે તાવે કોલ આપ્યા કે ઓખાહરણ જે એક વાર સાંભળશે તે વર્ષમાં ન જાઓ ત્યાં અમે વર્ષમાં ન જાઓ બે વાર જે સાંભળશે તેને દેખીને નાસી જાઓ અને ત્રણ વાર જે સાંભળશે તેને જન્મના જન્મમાં ન દીઠું આવો કૈલાસ ગયા અને શિવના ગણ બની ગયા આથી આ મહિનામાં સાંભળવું સાંભળતી વખતે દોરો હાથમાં રાખવો અને આ દોરો ઘર પરિવારના સભ્યોના હાથના કાંડે બાંધવો જેથી ઘર પરિવારને તાવ તર્યું કે કોઈ પણ રોગ પાસે પણ ક્યારેય નહીં આવે તો મિત્રો આ હતું ઓખાહરણ સાંભળવાનું મહત્વ હવે આપણે સાંભળીએ ઓખાહરણ ગુજરાતી વાર્તા રૂપે સરળ ભાષામાં જેનો ભાગ પહેલો જેમાં આપણે સાંભળીએ બાણાસુરના ઉત્પાદનું દર્શન બોલો ભગવાન વિષ્ણુની જય જન્મ જયે પૂછ્યું કે હે વિદ્વાનુ મા પ્રિય શ્રેષ્ઠ મેં તમારા મુખેથી વિવિધ મહાપરિક્રમી રાજાઓના ચરિત્રો સાંભળીને જે તમે મને હવે મહાઅસુર સમ્રાટ બાણાસુરના વિષયમાં વિસ્તારપૂર્વક વર્ણન કરી દો કરો તો તપોધન તે અસુ અસુર હોવા છતાં દેવાથી દેવ મહાદેવજીના પુત્ર ભાવને શી રીતે પ્રાપ્ત થયો કે જેથી ભગવાન શંકરે સ્વયં એની રક્ષા કરી અને તેના સહવાસમાં રહેનારા ગણો સહિત ભગવાન સ્કંદે પણ તેનું રક્ષણ કર્યું જન્મેજય થોડી વાર અટકીને આગળ બોલ્યા બળવાબલીનો પુત્ર પોતાના સૌ ભાઈઓમાં સૌથી મોટો હતો અને તે સેંકડો દેવશસ્ત્ર દેવયાસ્ત્ર ધારણ કરી સહસ્ત્ર ભૂજાઓવાળો હતો ભગવાન શંકર તેનું રક્ષણ કર્યું હતું એટલું જ નહીં પણ એ બાણાસુર ગણો સહિત એવા કાર્તિકેયની સાથે પણ સહવાસ પામ્યા હતા બલિ રાજાને સો પુત્ર હતા બાણાસુર તેમાં શ્રેષ્ઠ પુત્ર હતો તેથી સેંકડો મહાબળવાન વિશાળ દેહિત યોદ્ધાઓથી મીંટળાયેલા રહેતા હતા છતાં પણ શ્રી કૃષ્ણએ યુદ્ધમાં સી રીતે પરાજિત કર્યા હતા બાણાસુરને બાણાસુર આવેશયુક્ત હોય યુદ્ધની ઈચ્છા ધરાવતો હતો તો પણ એને જીવતો શા માટે રોળ્યો હતો સંત શિરોમણી વેદ વ્યાસી બોલ્યા હે જન્મે જઈ અપાર તેજવાળા કૃષ્ણનું બાણાસુર સાથે જે મહાયુદ્ધ થયું હતું એ વિશે તમે સાંભળો આ યુદ્ધમાં બાણાસુરને રુદ્ર કાર્તિકે સ્વામી પણ સહારો હતો છતાં પણ એ યુદ્ધમાં પોતાના વખાણ કરનાર બાણાસુરને જીત્યો હતો અને તેને અંતે જીવતો છોડ્યો હતો બાણાસુરને બાણાસુરને ભગવાન મહાદેવે વરદાન આપ્યું હતું કે તે હંમેશા તેની નજીક રહેશે તથા તેના ગણો સમાન પદ આપ્યું હતું બાણાસુરનું જે ભગવાન કૃષ્ણ સાથે જે ભયંકર યુદ્ધ થયું હતું તેમાં બાણાસુરને ભગવાન શંકરનો સાથ હતો તો પણ તેને કૃષ્ણએ પરાજિત કર્યા અને જીવતા છોડવાનું કારણ તથા દેવ શિવજીના પુત્રપણાની પુત્ર થવાના એમને વરદાન માંગ્યું પુત્રપણાને બાણાસુર કેવી રીતે પામ્યો હતો અને જેને કારણે એ ભયંકર યુદ્ધ થયું હતું એ સગળું વૃત્તાંત હવે મને તમે સંભળાવો વેદવ્યાસજી આગળ બોલ્યા એકવાર સ્વામી રુદ્રનું આરાધન કરી રહ્યા હતા ત્યારે તે જોઈને તે પરાક્રમી બલિપુત્ર બાણાસુર અતિશય આશ્ચર્ય પામ્યો તેને પણ ઉગ્ર તપ કરવાનું મન થયું તેને ઉગ્ર તપ કરી ભગવાન ભોળાનાથને પ્રસન્ન કરીને તેના પુત્ર થવાની બાણાસુરને ઈચ્છા થઈ તેની બાણાસુર તેથી બાણાસુરે તપ કરીને તેનું શરીર એકદમ ક્ષીણ કરી નાખ્યું હતું અને હું મોટો એવી જ આત્મશ્રદ્ધા કરવા માંડ્યો હતો તેના ઉગ્ર તપથી ભગવાન ભોળાનાથ માતા ઉમા સાથે પ્રગટ થયા અને નીલકંઠે પરમ પરમ પ્રીતિને પ્રાપ્ત કરી બાણાસુરને કહ્યું કે માંગ માંગ તું માંગે તે આપું તારું કલ્યાણ થાવું ત્યારે વાણાસુરે આંખો ખોલી અને મહેશ્વરને કહ્યું કે હે ત્રિનેત્રધારી પ્રભુ આપ અમારા તપથી ખરેખર પ્રસન્ન થયા હોય જો તમે મને વરદાન આપવા માંગતા હોય તો બસ હું એટલું જ માગું કે માતા ઉમા દેવીનો પુત્ર થવા ઈચ્છું છું બીજું મારે કંઈ ન જોઈએ આ સાંભળી ભોળાનાથે ધીમી હાસ્ય રેલાવતા તથા હસતું કહી દીધું અને પછી પાર્વતીજી સામે જોયું અને ભોળાનાથ બોલ્યા કે આ બાણાસુરને તમે કાર્તિકેયના નાના ભાઈ તરીકે સ્વીકારો આજથી જ એ તમારો પુત્ર થશે એનો તમે સ્વીકાર કરો કાર્તિકેયજી અગ્નિથી ઉત્પન્ન થયા છે સોણિતપુરમાં તેનું જે રીતે પ્રાગટ્ય થયું છે તે જ પ્રદેશમાં આ બાણાસુરનું શહેર હશે આ શહેર સોણિતપુર તરીકે પ્રખ્યાત થશે વળી એ શહેરનું હું ચારેય તરફથી રક્ષણ કરીશ તેથી તેના પર કોઈ શત્રુ ચઢાઈ કરી શકશે નહીં કાર્તિકેજીએ બાણાસુરને તેનો નાનો ભાઈ માની તેના ઉપર પ્રસન્ન થઈને અગ્નિ સમાન એક તેજસ્વી ધ્વજ અને પ્રદીપ્ત તેજવાળો એક મોર વાહન તરીકે આપ્યો ભેટ તરીકે આપ્યો દેવાતી દેવ શિવજીના તેજથી દેવો ગંધર્વો અને યક્ષો સર્પો પણ તેની સામે યુદ્ધ કરવા તૈયાર થતા નહીં આમ શંકર ભગવાન સદાય રક્ષિત હોવાથી બાણાસુર ઘમંડી બની ગયો અને પોતાનું અપાર બળના કારણે ચકી ગયો હતો તે હંમેશા યુદ્ધ શોધ્યા કરતો હતો આથી એક દિવસ ભગવાન ભૂળાનાથ પાસે ગયો આટલું કહીને થોડી વાર માટે વેદ વ્યાસજી તો અટકી ગયા ત્યાર પછી લાંબો શ્વાસ ખેંચીને વ્યાસજી આગળ બોલ્યા ભગવાન શિવ શંભુની સ્તુતિ કરી બાણાસુર બોલ્યો કે હે તાત મેં તમારા આશ્રયથી મદ અને બળના અભિમાનના કારણે સાથ્ય દેવો સહિત અને મરુ જીત્યા છે તેથી તેથી તે તે ખૂબ જ ત્રાસી ગયા છે અને મને પરાજિત કરવામાં નિરાશ થયા છે તેથી જ આવ્યા શહેરમાં સુખેથી વસી રહ્યા છે કેટલાક દેવો તો મારાથી હારીને સ્વર્ગમાં જઈને આરામથી રહે છે હવે મારી સાથે યુદ્ધ કરવાવાળું કોઈ નથી આથી હું યુદ્ધ વિના નિરાશ થઈ ગયો છું હવે યુદ્ધ માટે મારી પૂજાઓ તલસાટ મચાવી રહી છે અને મારા માટે યુદ્ધ વિના જીવવું વ્યર્થ થઈ ગયું છે માટે હે શંભુ મારી સાથે યુદ્ધ કરવા આવશે કે નહીં કોઈ એ વિશે મને તમે જણાવો પ્રભુ મને યુદ્ધ વિના ક્યાંય ચેન પડતું નથી માટે મારા પર કૃપા કરો અને કોઈ મારી સાથે મહાભયંકર યુદ્ધ કરે એવું કરો બાણાસુરના આવા વચનો સાંભળીને ભગવાન ભોળાનાથ મંદ મંદ હાસ્ય રેલાવતા બોલ્યા મહાન તને જે રીતે તારા વિચારવા મુજબ મહાભયંકર યુદ્ધ પ્રાપ્ત થશે તે પ્રકારને તું સાંભળ હે દાનવ રહે દાનવરાજ તારો આ ધ્વજ પોતાના સ્થાનેથી સ્થાપિત થયો છે થયો હશે છતાં જ્યારે પણ તેનો ભંગ થશે ત્યારે તમે મહાભયંકર યુદ્ધ પ્રાપ્ત થશે તને ત્યારે ભગવાન ભોળાનાથના આવા વચનો સાંભળીને બાણાસુરના હર્ષનો કોઈ પાર ન રહ્યો એ તો અતિશય ખુશ થઈ ગયો ખુશખુશાલ થયો અને પ્રસન્ન ચિત્તે બોલ્યા બહુ સારું થયું કે જે મહાન સહસ્ત્ર ધારણ કર્યા છે મેં તે નક્કામાં નહીં જાય આમ કહીને તેના નેત્રો ખુશીથી ઉભરાઈ ગયા અને પછી તેણે પાંચસો અંજળીમાંથી ભગવાન ભોળાનાથનું પૂજન કર્યું અને દંડવત પ્રણામ કરીને પોતાના મહેલ જવા તૈયાર થયો ત્યારે મહેશ્વર બોલ્યા હે વીર મહાબાહુ ઊઠ ઊભો થા તારા હજાર હાથો અને તારા કુળને યોગ્ય એવું મોટું અનુપમ યુદ્ધ પ્રાપ્ત કરીશ વેદ વ્યાસી આગળ કહે છે આમ ત્રિનેત્રધારે ભગવાન શંકરે બાણાસુરને કહ્યું ત્યારે તેણે અતિ હર્ષથી અતિ ઉત્સુક બનીને તત્કાળ ભોળાનાથને નમન કર્યું અને પછી નીલકંઠ જ્યારે વિદાય આપી ત્યારે શત્રુઓના નગર પર વિજય મેળવનાર બાણાસુર પોતાના મહેલ આવ્યો મોટા ધ્વજ ગ્રહમાં ગયો અને ત્યાં આરામથી બેઠો અને મહાભયંકર અટ્ટહાસ્ય કરતા પોતાના હોશિયાર અને મહાપરાક્રમી મંત્રી કૌભાંડને કહ્યું કે મારા મનમાં જે સારા સમાચાર છે તે હું તમને કહું છું આ સાંભળી આશ્ચર્યમાં ગરગાવ થઈ જતા કૌભાંડે બાણાસુરને કહ્યું હે મહાન રાજેશ્વર મને મને પ્રિય થાય એવા મહા સમાચાર કહેવા માટે આટલા થનગણિત કેમ થઈ રહ્યા છો થનગની કેમ રહ્યા છો તમારા નેત્ર અત્યારે ખુશીને કારણે ભીના થયા છે અને અતિ હર્ષથી હમણાં તમે મને જે કોઈ કહ્યું તે હું સાંભળવા ઈચ્છું છું શું તમે કોઈ વરદાન મેળવ્યું છે કે પછી ભોળા શંભુની દયાથી અને કાર્તિકે જેના કરેલા રક્ષણ દ્વારા તમે શું ત્રિલોકનું રાજ્ય મેળવ્યું છે કે પછી રાજ્ય મેળવવાના મેળવાને ભગવાન શંભુએ તમને જણાવ્યું કે જે જેના ચક્ર ભયથી ત્રાસેલા દાનાઓ જળાશય સમુદ્રમાં નિવાસ કરે છે તે સાંડિંગ ધનુષ્ય ગદાધારી વિષ્ણુ સામે યુદ્ધમાં તમે ઉતરવાના છો શું તમારા ડરથી લોક લોકપાલ ઇન્દ્ર પાતાળમાં ચાલ્યો જવાનો છે કે હવે દીતિ પુત્રો વિષ્ણુના ત્રાસથી છૂટી જવાના છે કે પછી મહાપરાક્રમી અસુરો તમારા બળથી પાતાળનો આશ્રય છોડીને સ્વર્ગમાં રહેવાના છે કે પછી રાજન તમારા પિતા બલિ રાજા વિષ્ણુના પરાક્રમથી દબાઈ તે આખરે પાતાળમાં વસ્યા હતા હવે પછી પાતાળમાં જળ સમુદ્રમાંથી બહાર નીકળીને શું પોતાના રાજ્યને પ્રાપ્ત કરવાના છે કે પછી રાજન દિવ્ય ને વસ્ત્રોને ધારણ કરતા અને દિવ્ય માળા લેપ યુક્ત તમારા પિતા બલિ રાજાના દર્શન થવાના છે કે હે પ્ર કે પછી હે પ્રભુ શ્રી વિષ્ણુ ભગવાનના ત્રણ પગલાંથી આપણા જે ત્રિલોક હરાઈ ગયા હતા તેને આપણે સર્વદેવોને જીતીને પાછા લાવીશું કે પછી તેનું ધ્વનિ ગંભીર તથા સ્નેહ ભર્યા છે અને તેનો વેગ શંખની ગર્જના જેવો હોય છે તથા યુદ્ધોને જે જીતનારા છે તે નારાયણ દેવને આપણે શું જીતવાના છીએ કે પછી રાજાનું વૃષભ ધ્વજ શંકર તમારા પર કૃપા કરવાના છે શું તૈયાર થયા છે કૃપા કરવા માટે કે જેથી આપનું હૃદય હર્ષ આંસુથી કંપી રહ્યું છે શ્રી શંકરની પ્રસન્નતા અને કાર્તિકેના મતથી આપણા સર્વ રાજ્યની સંપત્તિને પામ્યા છો કૌભાંડના આવા વચનો સાંભળીને હર્ષથી થનગનતો અસુર તમ અસખલિત વાણીમાં બોલ્યો હે કૌભાંડ મેં દીર્ઘકાળથી યુદ્ધ કોઈની સાથે કર્યું ન હતું આથી મેં ભોળાનાથને પૂછ્યું કે હે દેવ લાંબા સમયથી કોઈની સાથે યુદ્ધ કરવાની ઘેલછા કરે છે તો મારા મનને સંતોષ થાય એવું યુદ્ધ મને ક્યારે પ્રાપ્ત થશે મારું આટલું બોલવાથી બોલ્યું બોલવું સાંભળીને દેવાથી દેવ ભોળાનાથ પ્રથમ તો ખડખડાટ હસી પડ્યા અને પછી બોલ્યા હે બાણાસુર તું અતિશય અતિશય મોટું અદ્ભુત યુદ્ધ મેળવીશ હે દાનવ મોર પક્ષીના નિરાશ નિરાશવાળી નિશાનવાળી તારી ધજાનો ભંગ થશે કે પછી તૂટી જશે ત્યારે હે દીતી નંદન તને મહાયુદ્ધ પ્રાપ્ત થશે શંકર ભગવાનના આવા વચન સાંભળીને હું પ્રસન્ન થઈ ગયો અને ભોળાનાથને પ્રણામ કરીને તારી પાસે જ આવ્યો છું બાણાસુરના આવા વચનો સાંભળી કૌભાંડે બાણાસુરને કહ્યું હે રાજન આ જે વચન કહો છો તે યોગ્ય નથી કૌભાંડ કરી રહ્યા હતા તૂટીને નીચે પડી એ ધ્વજાને પડેલી જોઈ બાણાસર તો આનંદ વિભોર થઈ ગયો તેને યુદ્ધના આગમનનો અણસાર આવવા માંડ્યો પછી ધરતી પર ઇન્દ્રનું વ્રજ પડવાથી ધરતી પણ કાપવા લાગી ભૂમિ પરની બિલાડી અવાજ કરવા લાગી તે અમંગળ ગર્જના કરવા લાગી દેવ ઇન્દ્ર સોણિતપુરમાં ચારેય કોર અઢળક રક્ત વરસાવા લાગ્યા સૂર્યમંડળની ભે સૂર્યમંડળને ભેદીને મોટી ઉલ્કાઓ પૃથ્વી પર ખરવા લાગી દેવ નક્ષત્રમાં ઉદિત થયેલો એટલે કે કૃતિકામાં પ્રવેશેલ સૂર્ય આ નક્ષત્ર બાણાસુરના જન્મનું હતું ભરણીને બરાબર પીડાવા લાગ્યો ચૈત્ર વાલ્વો પર સેંકડો હજારો રક્ત ધારાઓ અચાનક પડવા લાગી તારાઓ ખરવા લાગ્યા વળી હે રાજન અમાસમાં પૂર્વ રૂપ નહીં હોવા છતાં સૌએ સૂર્ય અને ચંદ્રનો ગ્રાસ કરવા લાગ્યા હતા એટલે કે અણધાર્યું સૂર્ય ગ્રહણ અને ચંદ્ર ગ્રહણ થવા માંડ્યા લોક સુંદર સૂચવતા તે કાળો તે કાળ વજ્રપ્રાત થવા લાગ્યો દિવસ રાત ચમકવા વાળું તે રાત્રિ રાત્રિ પરિચ ગોળાકાર મંડપ સંધ્યાના રોગ વાળું હોય સૂર્યની આસપાસ તેને લાગ્યું મંગળ ગ્રહ કૃતિકા નક્ષત્રમાં વકરી ગયો બાણાસુરના જન્મ કરતો મંગળ જણાતો હતો દાનવ કન્યાઓ તેની પૂજા કરતી હતી ચૈતવ વૃક્ષ તેને અસંખ્ય શાખાઓ હતી તે એક એક એકાએક જમીન પર તૂટીને પડ્યું બાણાસુર આવું બધું જોવા સાંભળવા છતાં પોતાના બળથી અભિમાનથી થઈને ઉઠેલો તે કાંઈ જાણી શક્યો નહીં કાંઈ પામી શક્યો નહીં પણ બુદ્ધિશાળી કૌભાંડ અમંગળની અન્નધાણી તરત જ અમંગળ એને તરત જ અન્નધાણી તરત જ ઓળખી ગયો હતો એંધાણી વધી એને ઓળખવામાં આવી ગઈ અને અમંગળના એંધાણ વર્તાઈ ગયા આથી બાણાસુરના એ બાહોથી મંત્રીએ સમજાવ્યા સમજાવવા માંડ્યું કે હે રાજન તમારી સમક્ષ આજે આ બધા ઉત્પાતો થતા દેખાય છે જે કોઈ શુભ સંકેતો નથી હવે આ યુદ્ધથી તમારા રાજ્યનો વિનાશ થશે તમારી દુષ્ટ નીતિને કારણે તમારા સર્વ પ્રધાન સેવકો તથા અનુયાયીઓ પણ થોડા સમયમાં નાશ પામીશું ઇન્દ્રની ધજા સમાન આ દૈત્ય વૃક્ષનું પોતાના જ ગર્વથી પોતાનું પતન થયું છે તે જ રીતે મોહને કારણે બળની આકાંક્ષા રાખનાર અને વ્યર્થ ગર્જના કરનાર તમારું આ ઘમંડના કારણે છે શંકર ભગવાનની કૃપા વડે તમે ત્રિલોકના વિજય મેળવ્યો છે પણ હવે ગર્વને કારણે તમારો વિનાશ જણાય છે તેથી જ તમે યુદ્ધ માટે તડપી રહ્યા છો અને યુદ્ધ માટે મોટી ગર્જના કરી રહ્યા છો કુંભકના આવા વચનોને સાંભળીને ગર્વિષ્ઠ બાણાસુરે જરા પણ ધ્યાન આપ્યું નહીં પણ તેનું મન તો એટલું પ્રસન્ન હતું કે તેણે મન તેણે મદિરા પાન કરી પોતાના હરખને વધાવવા લાગ્યો બીજી બાજુ કૌભાંડના અંધકાર ભર્યા આવા વાદળો આવતા જોઈને નિહાળીને અત્યંત ચિંતિત હતો તે રાજ્ય મંદિર તરફ ગયો અને તત્વાર્થને વિચારવા લાગ્યો આ રાજા મહસુર મહાસુર પ્રમાદી દુષ્ટ બુદ્ધિનો થયો છે તે વિજયના ઉન્મા ઉન્માદમાં ઈચ્છે છે પણ મદથી છકી ગયેલો તે યુદ્ધના પરિણામને જાણતો નથી આ મહા ઉત્પાદોથી જે ભય જણાય છે તે મિથ્યા થનાર નથી કારણ કે અહીં ત્રિલોકધારી શંકર અને મહાપરિક્રામી કાર્તિકેય સાક્ષાત વિરાજે છે તેથી અમારો આ દોષ ઉત્પન્ન થઈને પણ કદાચ પરાજય પામે નિષ્ફળ જાય તેવી શક્યતા છે છતાં પણ દાનવોનો નાશ થાય જ નહીં આ રાજાના દુષ્ટ પરિણામથી દોષિત તો થશે જ ત્રિભુવનપતિ શંકર ભગવાન દેવોના દેવે તથા દાનવોને પણ સર્જક છે તેમણે તથા કાર્તિકેયજીએ સોણિકપુરમાં નિવાસનો નિવાસ તો કર્યો જ છે કાર્તિકેય બાણાસુરને પોતાના પ્રાણથી પણ વધારે ચાહે છે અને ભોળાનાથ પણ તે ને પ્રિય છે પણ બાણાસુરે ગરિષ્ઠપણાથી પોતાના વિનાશ માટે જ ભોળાનાથ પાસેથી યુદ્ધરૂપી વરદાન માંગ્યું છે અને યુદ્ધના કારણે જ બાણાસુર લાલચું રહે છે અને તેથી અંતે તો અંત તો આવવાનો જ છે અંતે તો મળવાનો જ છે જો કવચ વિષ્ણુ ભગવાન આગળ કરીને ઇન્દ્ર વગેરે દેવોના યુદ્ધ માટે પ્રાપ્તિ થશે તો શંકરના હાથેથી જ બધું બરાબર થઈ જશે કારણ કે આ શંકર અને કાર્તિકેજી સામે આવીને તેને યુદ્ધ આપવા માટે પણ કોણ શક્તિમાન હશે આ બંને દેવો બાણાસુરને મદદ કરવા માટે ઈચ્છા ધરાવે છે ગમે તે પણ દેવોના દેવ ભગવાન શંકરનું વચન કોઈ કાળે પણ મિથ્યા થશે નહીં તેથી સર્વ દાનવો તો નાશ કરનાર મહાયુદ્ધ અવશ્ય થશે સર્વદાનવોનો નાશ કરનાર યુદ્ધ થશે આ તત્વર્થને જાણનારો કૌભાંડ ખૂબ જ ચિંતિત હતો પછી તે મહા અસુરે મનમાં કલ્યાણકારી સમાધાન કર્યું જે લોકો પુણ્ય કર્મ કરવા દેવો સાથે વિરોધ ધરાવે છે તેમ બલિરાજા યુદ્ધમાં બંધાયો હતો તે જ રીતે વિનાશને પામે છે તો આ પ્રમાણે મિત્રો ઓખાહરણનો પ્રથમ ખંડ સમાપ્ત થાય છે બોલો ભગવાન શ્રી વિષ્ણુની જય તો મિત્રો આ ઓખાહરણનો ખંડ પહેલો તમને સાંભળવો ગમ્યો હશે ઓખાહરણ ચૈત્ર મહિનામાં ગમે ત્યારે ગમે તે દિવસે સાંભળી શકાય છે ઓખાહરણ સાંભળવાથી તાવ તાવતર્યો એકાંતર્યો ટાઢિયો કે કોઈ પણ જાતનો રોગ થતો નથી મહા રોગમાંથી મુક્તિ મળે છે માટે સારા સ્વાસ્થ્ય અને નિરોગી જીવન માટે ઓખા હરણ ચૈત્ર મહિનામાં જરૂર ને જરૂર સાંભળજો મિત્રો તો મિત્રો આપણે આ વિડીયોમાં ઓખા હરણનો ખંડ પહેલો સાંભળ્યો બાણાસુરના ઉત્પાદોનું દર્શન હવે આગળના પણ ખંડો સાંભળજો કાલના વિડીયોમાં જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ